Amreli જિલ્લાના બગસરા શહેરમાં બાળ કેળવણી મંદિર ખાતે રંગોત્સવ સેલિબ્રેશન બે હજાર પચીસ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. આ અવસરે શિશુકુંજ વિદ્યા મંદિર, બાલભવન, બાળ પન્ના પ્રદીપ બાળ સંસ્કાર સેન્ટર અને બાલ મંદિરના કુલ ત્યાસી બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો, જેમાંથી પચીસ બાળકોએ ગોલ્ડ મેડલ હાંસલ કરીને ગૌરવ મેળવ્યું.
બાળ કેળવણી મંદિરની ટ્રસ્ટી છું. ચોરાણું વર્ષ પહેલાં લાલચંદભાઈએ આ સંસ્થાની સ્થાપના કરી શિક્ષણના હેતુથી કે બાળકોને સારામાં સારું શિક્ષણ મળે. આજે ચોરાણું વર્ષ પછી પણ આ શિક્ષણની જ્યોત જલી રહી છે. બહુ જ બહુ જ ગૌરવ થાય છે કે મોદી સાહેબે જે દેશવ્યાપી જે આ આખું શરૂ કર્યું છે કે બાળકો આગળ આવે રમતગમતમાં, ડ્રોઈંગમાં, અક્ષરોમાં, બધામાં, એમાં આપણી સંસ્થાના ત્ર્યાસી બાળકોએ ભાગ લીધો. બાલ મંદિર, શિશુકુંજ સેન્ટરના બાળકો અને પન્ના પ્રદીપ બાલભવનના બાળકો, ટોટલ ત્રેસી બાળકોએ ભાગ લીધો છે. એમાંથી પચીસ બાળકોએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે અને અગિયાર ગોલ્ડ, આઠ સિલ્વર અને છ બ્રોન્ઝ મેડલ મેળવેલા છે. ઇન્ટરનેશનલ જે હરીફાઈઓ થઈ એમાં પણ અમારા બાળકોએ, સાત બાળકોએ ભાગ લીધો અને સાતે સાત જીત્યા. બહુ જ ગૌરવની અને આનંદની લાગણી થાય છે કે બાળકો માટે હવે દેશમાં ઘણી બધી દિશાઓ ખુલી રહી છે અને મા બાપોના સાથ સહકારથી, શિક્ષકોની મહેનતથી અને પરમાત્માની કૃપાથી આ બધું બહુ સરસ રીતે થઈ રહ્યું છે. બહુ આનંદ છે અને બહુ સંતોષ પણ છે. બસ આમાં આપણે આગળ વધીએ.
મારું બાળક અહીંયા શિશુકુંજમાં અભ્યાસ કરી રહ્યું છે. એણે જે રંગ મહોત્સવમાં ભાગ લીધો હતો, એમાં એને શિક્ષકોના પ્રોત્સાહનથી અને શિક્ષકોની મદદથી ખૂબ સરસ ગોલ્ડ મેડલ મળ્યું છે અને સર્ટિફિકેટ મળ્યું છે. તે બદલ મને ખૂબ ગર્વ છે. તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને અહીં જે અભ્યાસ કરી રહ્યું છે તે બદલ એને ખૂબ કેળવણી મળી રહી છે અને તે ખૂબ ટેલેન્ટ થઈ રહ્યું ટેલેન્ટેડ થઈ રહ્યું છે. તો ખૂબ ખૂબ આભાર.